રાજપૂત સમાજના આગેવાન સામે પાસાનું શસ્ત્ર ઉગામવામાં આવતા રાજપૂત સમાજ દ્વારા આ બાબતને લઈને આપવામાં આવ્યું હતું અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજા જાડેજાને જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત આગેવાન અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન મન અને ધનથી લડતમાં સામેલ હતા તદઉપરાંત હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી હર હંમેશ રાજપૂત સમાજ તથા અઢારે વર્ણના લોકોને હર હંમેશ આર્થિક સહાય કરનાર એવા પીટી જાડેજાને એક સામાન્ય કેસમાં પાસા જેવી કલમ લગાવીને ધરપકડ કરાવવામાં આવી છે જે સમગ્ર ક્ષત્રિય સમાજ માટે આંચકો આપનારી દુઃખદ ઘટના છે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત આગેવાનને અડધી રાત્રે ઘરેથી ઉઠાવી પાસા જેવા એન્ટી સોશિયલ એક્ટમાં ધરપકડ કરી રાતોરાત સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવતા રાજપૂત સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા જે સંદર્ભે રાજપૂત સમાજ દ્વારા આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અમારા રાજપૂત સમાજના આગેવાન પ્રતિષ્ઠિત અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી પીટી જાડેજા સાહેબની એક નાની એવી બાબતમાં ટેલિફોનિક બાબતમાં એમની ધરપકડ કરવામાં આવી છે અને એ ધરપકડ પણ પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે જે ખરેખર રીઢો ગુનેગાર હોય એને એમાં ધકેલવામાં આવે એમાં જાડેજા સાહેબને જે સમાજ માટે હંમેશા સમર્પિત છે એ દીકરી બાઓના અભ્યાસ માટે એમને મદદરૂપ થયા છે સમૂહ લગ્ન માટે પણ એમને ખૂબ સારી સેવા આપી છે જરૂરિયાતમંદને હંમેશા સાથે ઉભા રહ્યા છે આવા સમાજ હિતના જે કાર્યો કરી રહ્યા છે એ સમાજ વિરોધી પ્રવૃત્તિ ક્યારે કરી શકે અને એ પાસા હેઠળ ધકેલા છે તો પાસામાંથી એમને મુક્ત કરે એવી અમારી વડોદરા રાજપૂત સમાજના દરેકે દરેક સંસ્થાના પ્રમુખ શ્રીઓ અને પ્રતિનિધિ શ્રીઓની માગણી છે આજે અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને ઉપર સરકારશ્રીને અમારી આ વાત રજૂઆત કરવા માટે આવ્યા હતા કે એમને પાસામાંથી મુક્ત કરો બાકી ટેલિફોનિક જે એમની વાતચીત દ્વારા જે કાંઈ એમની કાર્યવાહી થતી હોય તે આગળ વધારો અને પીટી જાડેજા સાહેબ અમે સમાજ માટે સમર્પિત છે ને તો આ વ્યક્તિને પાસામાં ન જ હોવા જોઈએ એવું અમારું બધાનું કહેવાનું થાય છે તો આપ આ વાત અમારી મીડિયા દ્વારા પણ ત્યાં પહોંચાડો એવી અમારી સર્વની વિનંતી છે અમારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પીટી જાડેજા સાહેબને એક નાની અમથી બાબતમાં એમને પાસાની અંદર રાત્રે સાડા દસ વાગે જાણ કર્યા વગર એમને લઈ જઈ અને સાબરમતી જેલની અંદર એ કરી દીધા છે એના અનુસંધાનમાં આજે વડોદરાની રાજપૂત સમાજની દરેક સંસ્થાઓના પ્રમુખ શ્રી પ્રતિનિધિઓ આજે કલેક્ટર સાહેબને વડોદરા ખાતે આવેદન પત્ર આપવા માટે અમે આવ્યા છે જિલ્લા કલેક્ટર કરી જિલ્લા કલેક્ટર અમે રજૂઆત કરી છે એમને અમારી વાત છે એ આગળ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી પહોંચાડવા માટેની અમને બાહ ધરી આપવામાં આવી છે